હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના ફ્રેશ અને એનર્જેટિક બ્લોગમાં. અને ગુડ મોર્નિંગ બધાને. Good morning madam,
Good morning, જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ બધાને. આજનો પેલા સુંદર સુવિચાર કહી દે.
ભાગ્યથી કર્મ નથી બદલાતા, પણ કર્મથી ભાગ્ય જરૂર બદલાય છે.
અરે વાહ, સાચી વાત છે. કર્મ કરશો એવા ભાગ્ય થઈ છે.
હા, એટલે આપણે વિચારવાનું હોય કે આપણે આપણી લાઈફમાં શું કરવું છે ને શું નથી કરવું.
હમ હારા જ કર્મ કરવાના હંમેશા, ગમે તે વિચારવાના, હારા જ કર્મ કરવાના.
હા બરોબર. કાસાનવી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સાનુ મેડમ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
બધાને.
આને વેણી તાર વેણી નાખવી છે ને, બસ આ મોતી ને હેને આ માળા લઈને ફરે અને પછી આયા વેણિયા નાખ્યા કરે.
એણી નાખવી એ ને માથામાં નાખી દે બસ.
જો આવું હે, આવું બધું ગમે તને કાબરી.
હમ એને એવું જ ગમે. ને મમ્મી ગયા શાક લેવા કે લઈ આવું શાક. ને આજ તો હવાર હવારમાં એને પાવર વહી ગયો હતો, હવાર હવારમાં એને નીંદર ઉડી ગઈ.
સાચી વાત છે. આશીષ ઉતા હતા, હું તો જાગતી હતી, પણ આશીષ ઉતા હતા ને આશીષ કે અરે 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 પાવર આવી ગયો. મેં તો વહી જાય પાવર, તો તો જિંદગીનો નિયમ એ પાવર જાય આવે જાય આવે, ભલે ઉનાળો હોય ગમે એ હોય.
ને ઉનાળો એટલે પાવર જાય ને ત્યાં તો હા અધર ચડી ગઈ. એમાંય હવાર હવારમાં ગયો ને તો એમ લાગ્યું કે આજ તો હાંજ સુધી નહીં આવે તો, કીધું ઘણી અમારું હવારે જાય ને તો હાંજ સુધી ન આવે. ને આ ઉનાળામાં ને અત્યારે ગરમી બે દીથી એવી પડે,
સાચી વાત છે. એટલે પાવર વહી ગયો એટલે જરા આશીષને આમ ટેન્શન આવી ગયું, પણ
ટેન્શન આવી જ જાય ને.
આવી ગયો
કાલ કેવો હું રખડતો હતો હાંજ થી બપોર થી લઈને રાત સુધી નેપકિન લઈને, ખબર ને?
નેપકિન લઈને જ રખડે આમ કર્યા કરે બોલો.
હા
તો જો સવારમાં હવે બધા થોડા ઘણા કામ ને બધું પતાવી દઈએ આપણે. હમ અને આજે જો મેં હે ને આ રેડ કુર્તી ને એવું પહેર્યું ને તો સાનુને એમ થયું કે હું હે ને બહાર જાઉં ફરવા, એટલે હવાર હવાર મેં કજિયો કર્યો કે તું જાસ, મેં હું ક્યાંય નથી જાતી, મેં એમને એમ પહેર્યા.
હમ એટલે હે ને અહીંયા આવી, એટલે આવી અહીંયા, એટલે ખુશી ક્યાંય વહી ન જાય ને, એવું જ છે ને સાનું?
એવું હે ને?
હે
હા એવું હે. હા એટલે હવાર હવારમાં એવી ગાંગરે ગાંગરે નહીં કે તું બહાર જ જાસ કારણ કે તે આ કપડાં પહેર્યા. મેં એવું થોડું હોય, મેં તું વ્લોગમાં નથી પહેરતી, મેં કીધું.
ના, મેડમે આજે આ કુર્તી પહેરી લીધી. આ કુર્તી હે ને એને ટ્રીપ પર પહેરવી હતી, પણ અહીંયા પહેરી લીધી હવે
આ આ ક્યારે લીધી હતી આપણે ખબર તમને?
ઘણા ટાઈમ પહેલા.
આપણે ગાડી લીધી ને ત્યારે યાદ હે?
ત્યારે. હા, તેદી પહેરી હતી, તેદી પહેરી હતી.
તે દી આ પહેરી હતી. પછી એકાદ બે ત્રણ વાર એમ તો ઘણી વાર પહેરી છે વ્લોગમાં, મને ખ્યાલ નથી, પણ આજે એના ટ્રીપમાં પહેરવાની હતી, મેં હે મસ્ત રાખી હતી, પણ હવે આપણે બધા પહેરી લઈ દે કેસાનું.
હા હા પહેરી લ્યો. એ નહીં બોલે થોડીક વધારે રે.
તો અમારા સાસુઓના ભજનની ચેનલને તમે સબસ્ક્રાઇબ કરીને તો બધાને thank you so much, તમારો ખૂબ ખૂબ આભાર, જેટલો કહું એટલો ઓછો હે.
ઘણો બધો પ્રેમ આપ્યો બધાએ,
હા, અને જેને નથી કરી ની સબસ્ક્રાઇબ કરી દો. જો અહીં ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે સાસુઓના ભજન કરીને, આ ક્લિક કરશો એટલે આવી જશે ચેનલ. અને એટ the rate સાસુઓના ભજન જો અહીં લખેલું આવ્યું ને એ તમે સર્ચ કરશો ને તોય આવી જશે.
તોય આવી જશે.
તો અમને સપોર્ટ કરો અને મસ્ત મસ્ત આપણે ભજન મૂકી. આપણે કેટલા મૂક્યા? બે ત્રણ મૂક્યા, બે મૂક્યા.
બે મૂક્યા, હવે એકાદો પાછું હોય ને ફટાણું મૂકી દે. આપણે આજે મૂકશી એટલે જોતા છે ત્યારે હાંજે આવી જશે.
ના આજે મૂકશી ને એક ત્રણ. હા તો ના આવી ગયું કે આ યાર હવાર હવારમાં મારું ફેરવી નાખશે એવું લાગે.
ના આજે એટલે હા જોતા આવી ગયું હોય છે. સોરી સોરી, એમાં હું ના ના એવું થાય કેમ કે આમ શેડ્યુલ આમ તેમ હોય ને એટલે તમે જોતા હશે ને ત્યારે ઓલરેડી આવી ગયું હોય છે.
હા તો બસ અમને ગાવાની મજા આવે છે અત્યારે અને તમને લોકોને જોવાની મજા આવે. તમે લોકો ઘણી કોમેન્ટો કરો હે,
ને ઘણી બધી કોમેન્ટો કરીને ઘણા બધા મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યા ને કોમેન્ટો આવી કે કે ખુશી દીદી ઓલી લાસ્ટ ચેનલમાં તમે જે ભજન મૂક્યા હતા ને એ ભજન એ ને અમને મૂકી દેજો આ ચેનલમાં, કે અમને સાંભળવાની બહુ મજા આવતી હતી એ બધા ભજન. તો કાંઈ વાંધો નહીં, એ ભજન મૂકી દે.
thank you so much. એમાંય મૂકતા રહેશે એકાદ એકાદ.
હા એકાદ એકાદ વચ્ચે એ ભજન પાછા મૂકતા રહીશું.
હા, બાકી બધા તો ફ્રેશ જ આવશે નવા નવા, એટલે તમને મજા આવે ને.
હા
તો જો તમને ગેસ કરવાનું કીધું હતું તો તમે બધાએ ઘણું બધું ગેસ કરી દીધું છે કે ગુડ ન્યૂઝ શું આવવાની છે એ માટે. તો બસ ગેસ કરતા રહ્યો, અમે તમને એને કહી દઈશું થોડાક ટાઈમમાં. કા આશીષ,
હા થોડાક ટાઈમમાં કહી દઈશું. બધાએ ગેસ કર્યું ને એમાં કોનું ગેસ સાચું હોય ને એ કહી દઈશું, નામ સહિત બધું કહીશું.
એ નામ સહિત કહી દઈશું અમે કે પેલા આ વ્યક્તિએ સાચું ગેસ કર્યું હતું એમ.
હા હા થોડાક
ઘણા બધાએ ઘણું બધું અલગ અલગ ગેસ કર્યું છે આ વખતે,
હજી ગેસ કરો હું હે કઈક નવીન નવીન ડિફરન્ટ હોઈ શકે, એવું ન હોય કે ઈ કઈ કર્યું ઈ જ છે.
ડિફરન્ટ. હા બસ ગેસ કરો તમે, એટલે તમને હે ને અમને આમ જરાક મજા આવે તમને લોકોને કહેવાની.
મજા થોડીક આવની ગેમ બેમ રમી મજા આવે ને,
અને કારણ આ તો કેરીમાં મને બહુ મજા આવી.
મજા આવી ને. અરે વાહ, કઈ વાંધો નહીં, આવડે આવું કંઈક કંઈક કરતા રહીશું આપણે, ચેલેન્જ વેલેન્જ મજા આવે.
હા ઘણા દિવસ પહેલા છે ને એક કોમેન્ટ હતી કે ખુશી બહુ જ સરસ કર્યું ઈ કે તે દૂધ પીવાનું ચાલુ કરી દીધું. તો હા શ્યોર, હું દૂધ હવે પીવું હવાર હવારમાં, ક્યારેક કોફી પીવું પણ કોફી ઓછી પીવું, દૂધ જ વધારે પીવું. અને તું દૂધમાં શું નાખેસ ને એ જણાવજે ઈ કે. તો હું દૂધમાં હે ને સાકર અને બદામનો ભૂકો, બસ આ બે વસ્તુ નાખીને પીવું અત્યારે, બીજું કાંઈ નથી નાખતી અત્યારે. અને તમે ઘણાએ ઘણાએ સજેશન આપ્યું હતું ઘણું બધું અલગ અલગ, તો ડિફરન્ટ ડિફરન્ટ ટ્રાય કરશું જેથી આપણને દૂધ ભાવે એમ. કારણ કે તમે લોકોએ કીધું હતું ને દૂધ પીવું તો બહુ જ સારું હોય, તમારે દૂધ તો પીવાનું જ કન્ટિન્યુ એમ. તો અત્યારે તો હું સાકરની બે વસ્તુ નાખીને જ પીવું છું.
ને આપણે જયારે બિલાડીનું બચ્ચું લાવ્યું હતું ને એ બ્લોગમાં ઘણી બધી કોમેન્ટ આવી હતી કે અમારી ઘરે છે ને બિલાડીનું બચ્ચું, એટલે એક કોમેન્ટ હતી મને ધ્યાનમાં કે મારી હે ને બે બિલાડા છે, કે એક છ વર્ષનું હોય ને એક દોઢ વર્ષનું, એકનું નામ ગીતુ ને એકનું નામ કંઈક હતું યાદ નથી, બીજા નામ મસ્ત મસ્ત નામ હતા. હું નાનો હતો ને ત્યારે ગામમાં જતો ને તો ઓલી બધી ભેં ને એવું બધું બાંધ્યું હોય ને વાડામાં, તો એના બધા નામ પાડતો, એવા યુનિક યુનિક નામ પાડતો હું. કા પપ્પા ખબર ને, મેવારામ ને તેવારામ ને ખુશી
અમારી ઘરે છે ને બે બિલાડીના બચ્ચા હતા, ઘણાય ડોગ હતા, પણ પેલા બે બિલાડીના બચ્ચા હતા. એક કાળું હતું એકદમ અને એક આપણું આ ભૂરું આવે ને એ નાના નાના એકદમ, પણ મેં એને કઈ નામ નહોતા પડ્યા, કાળિયું ધોળિયું કહેતી હું તો, કાળિયું ધોળિયું.
એવું. હા કાળિયું ધોળિયું, છેલ્લે કઈ નો નામ આવે ને તો કાળિયું ધોળિયું.
અને એની પે એને પછી અમે ડોગ ઘણા બધા રાખ્યા હતા. એક નાનકડું એવો એક ડોગ હતો, એને મોતી હતું. પછી એ હે ને બહુ મોટો થઈ ગયો ને ઓફ થઈ ગયો. પછી બીજું આવ્યું કંઈક મેડી કરીને હતું નામ.
હમ
હવે તો એમાં ઘણા બધા ડોગ રાખ્યા હતા અને મને ડોગનો બહુ જ શોખ છે.
અરે વાહ, ને ખુશીને બહુ ડોગ નો શોખ હે ને મને ડોગ નો એટલો શોખ હે. અમારી ઘરે એક નાનકડું હતું પોમેરેનિયન હતું, ટોમી કરીને હતું, એ પછી પંદરક વર્ષ બિચારાની યર ઓલી હોય ત્યાં સુધી જીવું ને પછી બિચારું એ ઓફ થઈ ગયું. પણ હવે ડોગ એના લીધે નથી રાખતો, કેમ કે પછી ડોગ જ્યારે જાય ને ત્યારે બહુ દુઃખ થાય.
દુઃખ થાય. અમે બે હે ને બહુ ઇમોશનલી ખરેખર તમને કહીને તો, એટલે અમને હે ને પછી ડોગ એટલું અટેચમેન્ટ આવી જાય ને પછી ડોગ ને કાંઈ પણ થાય ને તો વધારે થાય.
હા એટલે પણ જ્યારે ન હોય ને હા ત્યારે વધારે દુઃખ થાય. એના લીધે વચ્ચે કહેતી હતી ખુશી કે આપણે ડોગ લેવી, મેં કીધું ડોગ લાવી, પણ પછી ખબર ને કીધું કે આપણા બેનો સ્વભાવ લઈ આવશે ને પછી આપણે બેને હેને બહુ ઓલું થઈ છે, એના કરતા હેને કાંઈ નથી લાવી.
તો આશીષ કે એના કરતા લાવવું જ નથી કે. સાચી વાત.
એવી રીતે એને લાવીને એની કેર કરવામાં આપણે કાંઈ વાંધો નહીં, આપણે ઓલરેડી બે કેરિંગ હી જ.
હા, મને ડોગ તો બહુ જ ગમે, હું ડોગ લવર જ છું હો. પહેલેથી હું નાની હતી ને તો કેટલાય ડોગ રમાડ્યા, શેરીના બધાય રમાડ્યા હે, પાયડા હે.
હું બહુ નાના નાના શેરી શેરીમાંથી લઈ આવતો બધાને દૂધ કરે.
હું નવરાવતી નવરાવી ધોરાવી ખવડાવતી ને એવું બધું કરતી.
મને ડોગ એવો નહીં, મને બિલાડી ગમે તે પશુ પક્ષી બધું ગમે.
મને બહુ જ ગમે. હા, બહુ જ ગમે મને. કાંઈ વાંધો નહીં. અત્યારે આપણે શું હોય કે પાછા વયા જાય બહાર તો પછી એને હે ને એકલું પાછું ન ગમે.
હા એકલું ન ગમે, એ પાછું ઘરે બેઠું બેઠું રોવે એકલું, બહુ મને ખબર.
ડોગ ને તો ખબર હારે લઈ જવા પડે. બહુ જ રોવે આશીષ. અમે ક્યાંક બહાર આમ તેમ જાય ને તો એટલું રોવે એટલું રોવે ને પછી ઘડીક વાર આપણે બોલે નહીં એવું કરે,
હા ટોમી એવું કરતું અમાર.
રિહાઈ જાય હો.
હા સાસુ રસોઈની તૈયારી થઈ ગઈ ને રસોઈ બની ગઈ કહેતો તો બની ગઈ, હું જ કહેવાનું બની ગઈ તૈયારી થઈ.
રસોઈ બની ગઈ લઈ આવીને પાછા કે તૈયારી થઈ ગઈ,
મને મને પછી જોયું ત્યાં દેખાણું, મેં કીધું બની ગઈ એમ.
બની ગઈ લાગે. રસોઈ બની ગઈ, જો પાપડે શેકાઈ ગયા.
અરે વાહ, શું કરો મમ્મી?
આ રસ ખુશીએ રાંધ્યું ત્યાં રસ નું તૈયાર કરી લીધું.
અરે વાહ વાહ, ઠંડો ઠંડો રસ બની ગયો હે આપણે.
તો જરાક ઠંડો થવા દેવો જોઈએ ને.
હમ રસ બની ગયો. હાલો હવે જમી લઈશું બધાય.
હાલો બધે જમવા. રસ પૂરી પૂરી નથી પણ રસ રોટલી છે,
રસ પૂરી કરી નાખી. તમે કયો તો એમાં શું થઈ ગયું? એ
કાંઈ વાંધો નહીં, એકાદ દી રસપુરી કરશી, રસપુરીનો પ્રોગ્રામ. બધાય આવજો જમવા,
કરી નાખી.
કરશું રસપુરીનો પ્રોગ્રામ, મજા આવશે.
મજા મજા આવે. ગુડ ઇવનિંગ બધાયને. બધાએ થોડીક વાર આરામ કરી લીધો બપોરે ઉનાળામાં હારી પટનો, થોડોક ને હારી પટનો આરામ કરી લીધો. અત્યારે હું જાઉં વીરવાડી હનુમાન દાદાને દર્શન કરવા, અને પપ્પાને કીધું કે હાલો તમે. એ પપ્પા હાલો રેડી ને?
હાલો રેડી.
પપ્પાને કીધું વેકેશન હે એટલા દી લઈ જ જવાના.
પપ્પાને હમણાં હે ને પાંચ છ દી હે ને વેકેશન ત્યાં તો હારે જ લઈ જાવ પપ્પાને.
હવે પાંચ છ દી છે પપ્પા, તમને કંટાળો આવશે પછી.
હા, એ તો પાછો દી પછી.
મેં કીધું આજે આમ વાતું કરતા હતા ને, મેં પપ્પા હવે પાંચ છ દી જ છે, તો કે પાંચ છ દી હે ઈ કે હજી તો.
હજી તો પાંચ છ દી હે, પપ્પાને બે દી માન માન નીકળે ને કઈ લાવવાનું એ બહારથી તો લેતો આવ.
મેં એટલા નહીં નીકળે મેં કીધું હો. નહીં કઈ લાવવાનું નથી, કઈ લાવવાનું નથી, બધું હે.
ના ખાઈ ના નથી બટા, બધું છે.
તો હાલો બધી કઈ વસ્તુ તો ઓલું નથી આવી લિસ્ટ, એટલે ફટાફટ આવતા રહીશું.
હા જાઓ જી આવો હાલો.
હાલો હાલો જઈ આવી. દર્શન કરી લીધા ને રિટર્ન થતા ને તો એક વસ્તુ યાદ આવી, ખુશી હારું હોય ને આજે આપણે ગિફ્ટ લેતા જાય. ગિફ્ટ લેતા એવી ખુશ થઈ જશે ને, કહીશે કે અચાનક જ મારા હારું ગિફ્ટ લઈ આવ્યા ને હું લેવું હું ન લેવું ને હજી કન્ફ્યુઝનમાં હો. હવે જાય નીકળ્યા હી રસ્તામાં કંઈક દેખાઈ જાય ને સારું એવું એ વસ્તુ ગિફ્ટમાં લઈ જાય એના હારું. હે પપ્પા કાંઈક લઈ જાય મસ્ત મજાનું કંઈક ગોતી લઈ બે બાપ દીકરો.
હા, લઈ જાય કઈક.
હાલો જો ઘરે પહોંચી ગયા છે, મેડમને ગિફ્ટ આપી, મેડમના હું એક્સપ્રેશન એને એ જોઈ.
ક્યાં ગઈ? હું કરો મેડમ?
કામ કરી જો હવે બધું પૈતું એટલે હવે આમાં પૂરી ડબ્બામાં.
અરે વાહ રે વાહ, તમારા માટે એક ગિફ્ટ લાવ્યો.
શું લાવ્યા?
અલે
ગિફ્ટ લેવા ગયા હતા?
હું તો દર્શન કરવા ગયો તો
ઓહો, અરે વાહ રે વાહ, ક્યાંથી ઉપાડી આવ્યા?
ઉપાડીએ મળી ગયું બધું.
પસંદ આવ્યા લઈ લીધા.
અરે વાહ રે વાહ, કુર્તા એમ ને?
અત્યારે ઉનાળો હે તો આવા ખુલતા ખુલતા ને એકદમ સમર કલેક્શન ટાઈપ બોલે, મજા આવે ને તને?
મસ્ત. હઅન મસ્ત હે આશીષ.
કેવું હે? હા હા,
અરે વાહ રે વાહ, thank you so much dear.
અરે વાહ, સરસ હે ને?
મસ્ત હે સિરિયસલી.
હમ મારી ચોઈસ ના લાવ્યો આ વખતે, પણ તારી ચોઈસ ના નથી એટલે ગમે ને.
કલર મસ્તી ના હે. ક્યાંથી લઈ આવ્યા એલો?
આપણે દર વખતે જાય અહીંયાથી.
ફેશનમાંથી.
હા હા, આપણે એવું બધું વધારે વસ્તુ હોય દેખાય અહીંયા જ લેવા જાવ, તને ખબર તો હે.
હારા કલર હારા ઉપાડી આવ્યા. હાલો ને અલગ અલગ કલર.
હે ને સુપર.
બસ મારા ભેગા રહી રહીને થોડી ખબર તો પડી કા મમ્મી?
હા, ઈ વાત સાચી તારી હો.
કેવા લાગ્યા?
જો મમ્મી ગમ્યા તમને?
ના, ઊભી મને જોવા દે.
મસ્તી ના હે મમ્મી,
ઊભી હું જોઈ લઉં હો. હા, શું કતાર ગરમી બહુ હે ને, આવા ખુલ્લા ખુલ્લા પહેરવાની મજા આવે.
સરસ છે.
સમજ્યા?
Thank you.
બધા અલગ અલગ કલર હોય, એકેય હરખા કલર નો લીધા. જોયું
વાહ વાહ, શાબાશ,
ના, હારા હારા હે,
થઈ ગયા ને એકદમ પરફેક્ટ.
પરફેક્ટ, સરસ લ્યો, મસ્ત હે.
સરસ છે. હાલો, શું અત્યારે ગરમી હે ને ખુશી, એટલે
હા
મજા આવે આવા એકદમ તને એકદમ હરવા
આવા પહેરવાના હે ને મજા.
ચાર હે ને
હરવા. આ ચાર હે
સર, એટલે મહેંદી મહેંદી કલર હારા લઈ આવ્યા.
કલર હારા.
અલગ કલર જ લેવાના, બધા અલગ કલર લઉં હું જ્યારે
ક્યારે ગયા તા? તે અત્યારે ગયા છો?
ના પેલા દર્શન કરવા ગયો ને દર્શન કરીને રિટર્ન થતા હતા ને ત્યારે.
બરે સરસ લ્યો,
આને તો જો તારા ભેગો રહીને એને બધું આવડી ગયું તો વિચાર કર.
આવડી ગયું ને? નકર આશીષ છે ને મને કોઈ દિવસ છે ને કપડાની ગિફ્ટ નથી આપી. આજે પહેલી વાર આશીષે મને કપડાની ગિફ્ટ આપી. બોલો તો હું તો હે ને આમ રાત આખી આજ ફૂલાયેલી જ રહીશ જોજો તમે, કારણ કે બીજી વસ્તુ લઈ આવે પણ આશીષ છે ને કપડાં ન લઈ આવે, કારણ કે કપડામાં એને એમ લાગે કે ખુશી નહીં ગમે તો ને આમ
પણ
ના કોઈ એક તો કપડામાં પેલી માથાકૂટી થાય, ખુશી નો ગમે, બીજી માથાકૂટ થાય સાઈઝ,
સાઈઝ. હા એ વાત સાચી, પણ હવે તમને ખબર જ છે કે મારી સાઈઝ શું છે એમ, એટલે એટલે વાંધો ન આવે.
સાઈઝ વાળી. હા હા, કાંઈ વાંધો નહીં.
ના, કલર એ હારા.
ના સરસ છે. હાલો તો
હા
કેવું લાગ્યું?
હવે પહેરવા કાલથી ચાલુ કર દો પહેરવાનું.
પહેરવા હારું જ લાવ્યો, કઈ ઓમ રાખવા હારું નથી લાવ્યો, કઈ ક્યાંક જાય સમર માટે જ લાવ્યો. તે ઉનાળો હે તો એટલા દી પહેરાઈ જાય.
પહેરાઈ જાય, સાચી વાત.
આવા બધા ઓલા હેવી ડ્રેસ ને એવું પહેરવું એના કરતા.
હા,
ના હું બધું હરતું ફરતું પહેર્યા કરું હવે, સમજ્યા બધું.
હમ
અને એમાં હેવી ડ્રેસમાં ગરમી કેટલી થાય બટા.
હું હેવી ડ્રેસ પહેરતી નથી હવે હાવ,
હા.
એટલે જ ને.
હવે હાવ નહીં,
હું કે એડિટિંગ વેડિટિંગ થઈ ગયું?
બધુંય થઈ ગયું હો કામ.
અરે વાહ,
તમે ગયા મેં કીધું લાવ થોડુંક બધું કામ પતાવી દઉં, આ હમણાં આવશે મેં કીધું.
જોયું કેવી હારી ઘરવાળી હે. આમ ગયા ત્યાં સુધી બધું કામે પતાવી દીધું.
હવે હું કહું, જોયું કેવો મારો હારો ઘરવાળો હે, મારા માટે મસ્ત મસ્ત કુર્તા લઈ આવ્યા.
આમાં અમે વખાણ કરી દેવાના કા.
કરવો પડે.
લઈ આવ્યા તો કરવા પડે ને.
અરે કાંઈ વાંધો નહીં,
તો પછી આ બસ આવી રીતે લઈ આવતા રહેજો.
અને હું
લઈ આવો બસ, ગમે એમ કરો કા તમે લઈ આવો.
લઈ આવો, બીજું કાંઈ નહીં.
અને હું પહેરતી રહું ને ફૂલાતી રહું.
સાચી વાત છે. જો
પોપટ કરે લે મારો.
એક વિડીયો જોયો હે, એમાં એને ચુંદડીથી આવી રીતના એને એમ કર્યું તો આશીષ તો ચેલેન્જ આપું કરો તો નથી થતું આશીષ થી.
થોડીક ટ્રીક સમજવી પડે એટલે. લે
આ કરો એમને એમ ટ્રાય તો મારો થોડું ઘણી. પેલા ઈ કરો
આખું નથી નાખતી, હું નાખે ખબર? આમ નાખે જો. હા આ થયું.
કરો જોઈએ હવે. હા હવે એ વિડીયો આપણે વ્યુઅર્સને બતાવો એટલે ખબર પડે. આશીષ આશીષ કરો યાર, આ ચેલેન્જ તમે પેલા કીધું થાય હે યાર. હવે આ બધી ઘરવાળીઓ હે ને, આવા ઘરવાળાને ચેલેન્જ દેવા જેવો હે આ.
માથું
મને મગજમાં આશીષ મને દે તો હું ટ્રાય મારું.
હે
હા
હા આમ જો.
કેમ આમ શું કામ મારા વારે પોપટ કરો તમારું?
અલે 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 કઈ વાંધો, તું ટ્રાય કર તો તારું જોઈ લે યાર.
પેલા એને આમ કર્યું ચોખ્ખે ચોખ, પાછું કે ગટે નથી માર્યો.
હા
ગટ માર્યો તો આપણને ખબર પડે.
હા ઈ ઓલું બે બે અહીંથી અહીંયા જોઈન્ટ કર્યા જ છે, ઈ ખબ દેખાય છે, પણ એને વાયરું કઈ રીતે?
જો આમ કર્યું, પછી એને આમ આમ મને શું લાગે ખબર, એને આમ કર્યું હોય છે.
હા એમ નથી કર્યું. આ આ આ આ પકડ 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 આ પકડ, આ રાખ, એમ રાખ, એમ નામ રાખ, એમ નામ રાખ, એમ નામ રાખ.
ઉભા રહ્યો. હા હા
પેલા હતું એમને એમ, બરાબર.
આમ
બે હાથે પકડ, આને બે ને ભેગા કરી દે, બે ભેગ ક્રોસ નહીં, ભેગા કરી દે.
આમ
હા હવે એક ખાલી એક આંટી આમ નાખી દે, બે બે આ બે હે ને ઈ એને બે આંટીને આમ નાખી.
આ તો તો આગળ આથી દેખાય છે, જોવો જ ખરી, એને ચોખ્ખું આમ કર્યું છે. જો આમ
આઈ જે થાય એવરી રીત નથી, એવરી રીત નથી, એવરી રીત નથી. ખુશી તું માનીશ નહીં,
આ આ તો આપણું સંશોધન કરવું જોઈશે હો.
થઈ જાય થોડીક વાર મથવું પડે.
હે
હા તો ખુશી તારા માટે એક ચેલેન્જ છે,
બોલી જાવ, આપણે બધા ચેલેન્જ એક્સેપ્ટ કરી નાખી.
ઓકે?
યસ,
અને તે બધે જોયું જઈશે કે એક જ વર્ષમાં જવાબ આપવાનો, હું કાંઈ પણ પૂછું એનો
તમે ગમે એ પૂછો, એક જ વર્ડ્સમાં જવાબ.
એક જ વર્ષમાં ફિટ ફટાફટ ક્વિક જવાબ આવવો જોઈએ, એમને વિચારીને નહીં, જી માઇન્ડમાં આવે ને દઈ દેવાનો જવાબ, એમ તરત આવી જવો જોઈએ, બરાબર?
ઓકે હાલો
કેટલું તું એમ કહેતી ને હું બહુ હોશિયાર, મારું માઇન્ડ વધારે એક્ટિવ, આમ તમારા કરતા. હાલો હું તો માનું હું ગોગડ્યો, હાલો તું કેટલી ગોગડી લઈ હવે જોઈ, બરાબર?
હાલો. હમ
ફેવરિટ ફૂડ,
કેરી,
favourite fast food,
pizza,
Favourite colour?
Pink.
Okay. સૌથી પ્રિય વસ્તુ?
તમે.
મારી ગોગડિયા વારે ગોગડિયા.
મારી પ્રિય વસ્તુ તમે જ છો.
અરે આઈ રે રે મસ્કે મારતી જાય થોડાક મર.
ના, પણ જે હોય એવું હું હકીકત કહું, બોલો.
ઓકે, એટલે હું વસ્તુ
વસ્તુ નહીં, તમે પ્રિય વસ્તુ, તમે મારા પ્રિય હો બધાયમાં, ખાવા પીવામાં પહેલા તમે હો.
ઓકે ઓકે, એટલે સૌથી વધારે પ્રિય એમ.
હા,
હવે પછી અગાડીના સવાલ મેં ડાયરેક્ટ અચાનક કીધા એટલે ચેલેન્જમાં, એટલે સવાલ યાદ કરવા પડે મારે. મારી હોશિયાર એમ તો.
હવે ખબર પડી, બે વાર થઈ ગયા. ઈ કે મારી હોશિયાર મમ્મી હવે કે બોલ.
ત્રીજું વર હાલે.
તઈ
હમણાં ત્રણ વર્ષ પૂરા થઈ જશે.
હમણાં એનિવર્સરી આવી જાય છે.
એટલે આજે એનિવર્સરી પાંચ છ મહિના બાકી છે.
દિવાળી આવી જાય.
દિવાળી હવે, દિવાળી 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 આવશે.
દિવાળી હે ને
આ દિવાળી આવી.
હા દિવાળી એટલે હજુ તો
આ વખતે મારો બર્થડે ને રક્ષાબંધન ના દિવસે આવશે કે
રક્ષાબંધન ના દિવસે જ, આ લગભગ દિવસે જ છે.
એમ?
હા લગભગ એવું છે, કા એકાદ બે દી પછાડી એમ કઈક છે.
વેરી ગુડ. હા, મારો જન્મ થયો હતો ને રક્ષાબંધનના દિવસે જ થયો હતો, બોલો. અને પછી બધાએ ડોક્ટર ને બધાએ કીધું હતું કે બેન હે ને ભાઈને રાખડી બાંધવા આવી, પણ શું હોય પછી ઓલું તૈથ ને બધું આમ તેમ થઈ જાય ને એટલે રક્ષાબંધન આગી પાછી થઈ જાય, પણ આ વખતે પરફેક્ટ આવે છે મેચ હે.
અરે વાહ વાહ. હા પણ આવે આવે હે લગભગ એકાદ બે દી નો ગેપ એવું કઈક છે. લે સાવ આપણી ગેમ રહી ગઈ ચેલેન્જ.
સરસ. હા પણ કયો
મને શું નથી ભાવતું?
તમને શું બધું ભાવે?
કારેલા.
કારેલા, કારેલા.
જો જો પપ્પાએ કીધું, પપ્પાએ કીધું, પપ્પાએ કીધું આનો હાલે, આનો હાલે, આનો હાલે, આનો હાલે.
Thank you પપ્પા, thank you. ઓકે હાલો, એક તો રોંગ બરોબર ને, પણ બધું ભાવે આ ભૂખડ ને તો પછી હું કરીએ કોમાં વિચારવું પડે એમાં.
ઓકે હા હા. તાલ ફેવરિટ ડેસ્ટિનેશન ફરવા માટે?
ગોવા.
ગોવા. ફેવરિટ તને કયો કલર ગમતો નથી?
બ્લેક.
બ્લેક. હું જ કાઢ્યો તોય ગઈ બોલે
આને તો સિક્સ મારી હાલે.
લે તો કેમ ગઈ હતો હું તને,
કલરની વાત હતી યાર.
પણ મારો કલર જ
તમારું તમે કાળા નથી, તમે ધોળા જ છો. અને તમારા કરતા તમારું દિલ એટલું રૂપાળું, એટલું રૂપાળું છે ને કે કોઈનું નહીં હોય એટલું. એટલે એટલે
લિયો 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 મારે બસ કાંઈ આ અમૂલ બટર કરતા સારું બટર આવે ઈ વાપરે અત્યારે તો. આ ગિફ્ટ લાવ્યો ને એટલે.
હાલો હાલો પૂછો.
મને કઈ વસ્તુ નથી ગમતી?
બધી વસ્તુ ગમે જ છે તમને,
મારા બધું એવું જ આવે કે બધું ગમે ને બધું નથી ગમતું. કઈક એક એક વર્ષ.
પણ શેમાં તમારે એમ કેવું પડે કે ખાવામાં શું નથી ગમતું, પહેરવામાં શું નથી ગમતું એમ.
હાલ હા હાલ હાલ. મારી ફેવરિટ ડેસ્ટિનેશન ફરવા માટે?
ગોવા.
ના
દાગો દીધો આને. અત્યાર લગી મને એમ કીધું ખુશી મને ગોવા ગમે એમ હારું હે અહીંયા કપલ માટે, અને હવે તમે ફરી ગયા
મજા કરું મજા કરું. હાચું થોડીક ખેંચતો તો મેં કીધું બધાના જવાબ આપે એટલે.
લે. કારણ કે એને મને શિમલા મનાલી આ તે એવું કઈ કીધું જ નથી, ગોવાનું વળી મને નામ દીધું એટલે.
કાંઈ વાંધો નહીં, ગોવા જઈશું જઈશું એમ કરીને કીએ ગોવા નથી લઈ જતા એમ.
હાલો, ના ના એવું નથી કહેતી. હાલો ગેમ ચાલુ રાખો.
તારા માટે ફેમિલી હું હે?
મારા માટે ફેમિલી લાઈફ છે, આખી લાઈફ.
અરે વાહ.
ને મારી ત્રણ ફેવરિટ સ્વીટ.
ગુલાબ જાંબુ, રસગુલ્લા અને પેંડા મારા હાથના.
હમ અરે વાહ વાહ, એના હાથ ના હોય એને થોડુંક ઇન્ક્લુડ કરી જ દઈએ.
પણ તમે કીધું કે ખુશી, હું બહારના જેટલા પેંડા ખાઉં એના કરતા મને તારા હાથના પેંડા બહુ ભાવે, એટલે જો જો મને તમારી વાત યાદ હે ને આશીષ, તો પછી યાર
હા, પણ પેંડા હું ઓછા ખાઉં ને પેંડા જ આવરા રાતા પેંડા જ ખા. હા, એને એને હોશિયાર હે, કોની ઘરવાળી ઈ તો જો તમે.
મસ્કાનો મારો સનુ ના. હાલો,
બસ હવે મારી પાસે તો એને આટલા જ સવાલ હતા થોડા ઘણા, બે માન માન યાદ કરીને મેં યાદ કર્યા.
એમાં શું હોય, તમે છે ને હોશિયાર માણાની બાજુમાં બેસો ને તો આવું જ થાય, સમજી ગયા?
હવે થોડીક એને ફોર્મમાં હાલશે.
ગેમ હારી હતી, મજા આવી થોડીક આમ.
મજા આવી ને તો કાંઈ વાંધો.
અન હવે હું તમને એકાદો ક્વેશ્ચન પૂછી લઉં, ઓકે?
ઓકે, પૂછી લે.
મારું મારો ફેવરિટ ડિશ?
ડીશ મંચુરિયન હતી પણ હવે બદલાવી નાખી.
નથી, હવે પૂરું જોઈએ, આમ નો હાલે. આઉટ. એક એક પોઈન્ટ તો ગયો જ તમારો. હતું નતું ને હું વળી અત્યારે ખબર હે કે મંચુરિયન મને હાવ નથી ભાવતું, તો કે મંચુરિયન બોલ. ફેવરિટ સ્વીટમાં?
કાજુ કતરી.
ઓહો, ફેવરિટ કલર તો ખબર જ છે. ફેવ હા, ઊભા તો રહ્યો.
પિંક.
આ મતલબ કે કપડાં પહેરવામાં ફેવરિટ વસ્તુ શું? Traditional, western?
Western, crop top ની ટાઈપ.
ઓકે. અને ફેવરિટ ડાયલોગ મારો?
બોલો Ashish.
Favourite ice cream?
Favourite ice cream chocolate chips.
Favourite ગોલો?
Favourite ગોલો આ ડ્રાયફ્રૂટ ગોલો, રજવાડી ડ્રાયફ્રૂટ ગોલો.
ફેવરિટ વાળની હેરસ્ટાઈલ કઈ મારી? ફટાફટ બોલો.
ફેવરિટ ઓલી આડી પાથી.
આડી પાછી.
આપણે આવડે એટલે આડી પાથી કઈ દેવાનું.
વાહ,
હસી જો હસી
આડી પાછી.
ભલે આવડવું જોઈએ કે કઈ લે હું કેવાય ઈ નો ખબર હોય.
ચાલો, આજના વ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈએ. આજે બહુ મજા આવી ગઈ, આજે આખા દિવસમાં મોજ પડી ગઈ. આજે આશીષ છેલ્લે છેલ્લે મજા આવી ગઈ. તો I hope કે કાલના દિવસે આવો મોજ આવે ને એવો જાય.
બહુ મજા આવી, બહુ મજા આવી.
તો તમને અમારો વ્લોગ ગમે તો અમારો વ્લોગ લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવો નવો સપોર્ટ આપતા રહેજો. મળીએ કાલે મસ્ત મજાના વ્લોગ સાથે. સુધી બાય બાય, ગુડ નાઇટ.